હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ છો મિત્ર, અને હું પણ મજામાં છું મિત્ર. અત્યારે આપણે ડુંગરમાં મૂળુભાઈએ મગ રાખ્યા છે વાવવા, અને મગનું બહુ મગ હારા છે. અને મગમાં અત્યારે આપણે આવી ગયા છે. મૂળુભાઈ જો સામે ખાટલે બેઠા છે, આપણે એને મળવા જવાનું છે. આખરે મૂળુભાઈ મગ વિશે વાત કરશે મિત્ર. ચેનલ એન્ડ સુધી જોજો મિત્ર, અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્ર. તો હાલો આપણે મળીએ મૂળુભાઈ.
પાવાની જરૂર, આને સખત પાયા કરવા પડે, કારણ કે માલ આવ્યો છે સારો અને ભીને ભીના રાખવા પડે. મગ સારા છે અને લાઈટ વાળા હેરાન કરે. રાતે આ બેસી ધ્યાન રાખીને મગ પકડવા છે.
એ મૂળુભાઈ, જય માતાજી.
જય માતાજી. લે બકુલભાઈ, આવો આવો.
હા મૂળુભાઈ, શું છે?
જય માતાજી, આવો લ્યો માવો કરો.
આ મગ બહુ હારા કર્યા હો તમે.
હા, મગ હારા કર્યા, મગ બહુ હારા છે.
હે, આમ જોવો તો ખરા, પા શીંગુના દાંત આમ દાઢા વળી ગયા.
હા, લીંબુ ને મોર સોમા હે મગ નો હોય એવા મગ છે.
આ વાડીએ તમારે આવ્યો ન, તમને નથી કહેતા તેથી વાડી આવજો.
હા, ઈ અમે વાવવા રાખ્યું છે આ, એટલે મગ હારા છે.
તે મેં કીધું હા, ના ના, બહુ મગ હારા છે.
આ આમાંથી બસો મણ શેણા લીધા, પાછા મગ વાવ્યા અને સોયાબીન પેલા વાવ્યા સો મણ, સોયાબીન દોઢસો મણ થયા, પછી શેણા વાવ્યા, શેણા વાવીને કાઢીને પાછા મગ વાવ્યા.
એ તો મૂળુભાઈ હે એમ, વાહ ભાઈ વાહ. હા એમ. પણ મૂળુભાઈ તમે આ મહેનત બહુ કરો.
મહેનત કરવી પડે તો જ થાય, નકર તો ન થાય ને.
હા, આ મગ તો પણ તમને આમાં સોમાં આમાં નથી થતા.
હા, એવા થયા પણ એની માથે સખત ઉભા રહી છે તે થાય, એમને આમ તો ન થાય ને.
હા, એ વાત સાચી હો, ઉભા રહેતા છે એમ નામ ન થાય, એમ નામ ન થાય.
ખાતર બાતર બધું દવા ધ્યાન રાખવું પડે તો થાય.
હા, એ વાત સાચી. પણ આ મગ તો જો હું જોઉં છું ને, આ શીંગુ, આ શીંગુ, આ રોત, આ આ લુરખા.
મગને આમ જો ને, આમ જો લુલખા આવ્યા, લુલખા જો.
હા, આપણે કોકને કીધું ને તો કોક ખોટું માને, આ આવીને જોવે તો ખબર પડે.
હા એમ તો ખબર પડે.
બહુ મગ હારે.
આ આઠ વીઘાના મગ છે.
હા, પણ મૂળુભાઈ આ તમે બિયારણ વાવ્યું છે ને?
હા, બિયારણ હો, ખાતરી વાળું બિયારણ
હા, પણ આમ જો ખાતી વાળું બિયારણ બહુ સારું છે એમ.
મગ હારા, બહુ હારા.
મગ હારા. આ અમને તો આવા મગ તો ભાઈ જ નથી મેં.
ન થાય. આ ઘણા વાવે છે તો આવડા આવડા થઈને બળી જાય.
હા, પણ આ રોડ કે નરવા સોમાં આમાંય ન હોય આવા.
પણ પાણીનો ધરાવ છે ને એટલે પણ તોય એમ થાય છે.
હા એ હા બરોબર. તે બીજું હું શાંતિ છે?
બહુ શાંતિ સારું છે આપણે. એ અમને મગ પાઈ ધ્યાન રાખી વાહ વાહ જેવું.
પછી હાંજે ઓલા ઓલી વાળી જતા છે ને મૂળભાઈ દિવસે આયા.
હા, તો ત્યાં જવાનું. હા હા, દિવસે ધ્યાન રાખવાનું.
તમે પણ એકલા પણ બહુ મહેનત કરો હો. હે, સાચી વાત છે.
શું થાય, મહેનત કરવી પડે ભાઈ.
ન્યાય તમારે સવડું બોવડું મારવાનું છે કા?
હા, ત્યાં હાથથી ટ્રેક્ટર હાલે છે,
હા, અહીંયા ધ્યાન રાખવું પડે
અહીંયા રાખવું પડે. ત્યાં છોકરો રે દિવસે.
દિવસે.
હા, હું અહીંયા રહું.
હા હા બરોબર. પણ મગ એટલે મગ મેં તમે કહેતા હતા ને મગ એટલે મેં જોવા જ જાવું ચાલ.
એટલે મેં કીધું એક દી તમને મગ જોવા આવો ખરા, કેમ સાહે આમાં.
હા, પણ બહુ સારા મગ હો.
હા, શીંગું બે આવી ગયું છે ને ફાલ છે ને સારું છે હવે.
ના ના સાચી વાત હો.
એ તો પાકી જાય પંદર દી માં, નો વાર લાગે.
હમ
મગ બહુ સારા.
પંદર દિન પૂરું થઈ જાય મુળભાઈ
હા, પંદર દીમાં પાકી જાય. મગને પાકતા શીંગું આવે એટલે વાર ન લાગે, પંદર દીમાં પૂરો.
એમ? હા હા. હવે તો આની ખેતી કરીને સીધું
ખેતી કરીને ખેતી આમાં પછી માંડી વાવી દેવી.
સિંગ વાવી છે અહીં.
હા, શીંગ વાવી,
બરોબર બરોબર. ઓણ આપણે સિંગ ના વાવેતર બહુ ઝાઝા હતા.
શીંગના વધુ થાય, કારણ કે કપાના ખર્ચો બહુ લાગે છે, ગોગડા થઈ જાય, વીણવાનો ખર્ચો બહુ લાગે.
હા,
એટલે શીંગમાં સારું એક હારે કાઢી ના પાછું પીસ થાય બીજું.
ના ના સાચી વાત. સિંગ ના વાવેતર વધી જાય ઓણ.
હા,
આ રાખો ને, મેં કાઢો સિંગ ના વાવેતર.
ખાવો
આ ડુંગરા બધે સિંગ જ બધા કે.
શીંગ જ વાવશે.
હે,
બધું ફટું ફટું વાવવું પડે, નકરા કપામાં શું છે હવે ઈળું આવે છે ને કપા એવા થતા નથી અને ભાવમાં કાંઈ એવું નહીં, વીણામણ મોંઘું પડે.
સાચી વાત. હા
ઓલામાં બે પીસ થઈ જાય તરત ટાઈમે.
હા એ હાચું.
શીંગ નીકળે દિવાળીએ એટલે તરત બીજું પીસ થઈ જાય. ટાઈમે આમાં શીંગ હતી, ટાઈમે શેણા વાવી દીધા, એ ટાઈમે નીકળી ગયા એટલે તરત મગ વાવી દીધા.
હા, તો જ થાય ને, પણ આ નકર તો હે
એમ કપા હોય ન થાય, કારણ કે વીણાય નહીં, કાંઈ નીકળે નહીં, એવું થાય.
સાચી વાત એવું છે.
બધું
ના ના બહુ સારું તમારી મહેનત જોઈ, બહુ સારું મહેનત. તમે આ વાડી થી ઓલી વાડી હેરાફેરી કર્યા કરો અને તમારી બહુ મહેનત છે.
આપણે બીજું શું કામ છે? એ જ કામ, આપણે કાંઈ નોકરી જ નથી બીજી.
હા એ બરોબર.
ખેતી કરવી છે ગમે ત્યાં ખેતી કયા કરી.
હા સાચી વાત સાચી વાત. હવે ઓલી વાડી જવું છે ને મુળુભાઈ?
હા, હવે ત્યાં જવું છે, ત્યાં ટ્રેક્ટર હાલે છે, ત્યાં સા પાણી પાઈ આવવું અને પછી આટો મારે.
હા બરોબર છે. તો હાલો, જય માતાજી. બીજું હું હાલો આવશું પાછા મળશું.
હા, જય માતાજી, આવજો. હા, એ હા, જય માતાજી.
બીજું હું જય માતાજી.
આવજો બકુલભાઈ.
હા હા.